નમસ્તે મિત્રો, હું છું Dr jaimin Patel. પંચકર્મમાં માલિશ શેકથી શું ફાયદો થાય, આ રૂટીન ક્વેશ્ચન પૂછવાતો હોય છે. તો માલિશ અને શેક છે, જેને આયુર્વેદમાં અભ્યંગ અને સ્વેદન કહેવામાં આવે છે, એ પંચકર્મનો સૌથી અગત્યનો ભાગ છે. એને પ્રી ઓપરેટિવ મેઝર જેવું પણ કહી શકાય. પંચકર્મનો ગોલ, આપણે જેમ વાત થઈ કે સેલ્યુલર લેવલનું ડિટોક્સની પ્રોસેસ છે, શરીરના દરેક સેલમાંથી ટોક્સિન રિમૂવ કરવાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં હેલ્પફુલ થવાનું કામ આ માલિશ અને શેક કરે છે. તો પંચકર્મ બિફોર, આફ્ટર, મિડમાં માલિશ અને શેક કરવામાં આવે છે, જેથી એ ટોક્સિન રિમૂવની પ્રક્રિયામાં હેલ્પ કરે. તો પંચકર્મની દ્રષ્ટિએ જોઈએ તો મેઇન કામ છે ટોક્સિન રિમૂવની પ્રોસેસમાં આપણને હેલ્પ થવું. આના સિવાય ઇન જનરલ શું બેનિફિટ થાય છે? તો સૌથી પહેલા છે બોડી અને માઇન્ડ છે એને રિલેક્સ કરે છે. જે પણ મસાજ કરાવે છે એને તો આપણે પૂછીએ તો એને ખ્યાલ આવે કે ભાઈ, શરીર અને મન છે એકદમ રિલેક્સ ફીલ થયું. રિલેક્સેશન ઇટસેલ્ફ હિલિંગનું કામ કરે છે, બરાબર? કોઈ પણ કન્ડિશનમાંથી આપણને ટ્રોમાની કન્ડિશનમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો પહેલું કામ છે બોડી માઇન્ડ રિલેક્સેશન. એના સિવાયનો બીજો એનો બેનિફિટ છે ન્યુરો મસ્ક્યુલર, વાસ્ક્યુલર, જોઈન્ટ્સ કે ligaments, કોઈ પણ જાતનું પેઇન, પેઇન થ્રેશોલ્ડને ઓછું કરવાનું, દુખાવાના થ્રેશોલ્ડનું જે પ્રમાણ છે એને ઓછું કરવાનું કામ માલિશ કરે છે. એનાથી આગળ જોઈએ તો જે મસ્ક્યુલો સ્કેલેટલનું જે સ્ટ્રક્ચર છે, બોન્સ છે, લિગામેન્ટ છે, મસલ્સ છે, જોઈન્ટ્સ છે, એની સ્ટ્રેન્થ વધારવાનું કામ માલિશ કરે. તો નિયમિત અભ્યાસથી એની સ્ટ્રેન્થ છે એ વધે છે. ન્યુરોન્સની વાત કરીએ તો ન્યુરોલોજીકલ કન્ડિશન, આના લીધે જે દુખાવા થતા હોય એની અંદર ન્યુરોન્સની સ્ટ્રેન્થ વધારી અને ન્યુરોપ્લાસ્ટિસિટી ડેવલપ કરવાનું કામ માલિશ કરે છે. ન્યુરોલોજીકલ કન્ડિશન જેમ કે Paralysis છે, ન્યુરો ડિજનરેટિવ કન્ડિશન જેમ કે પાર્કિન્સન છે, આ કન્ડિશનની અંદર ન્યુરોનની સ્ટ્રેન્થ વધારી અને ડિજનરેશન ઓછું કરી રીજનરેશન કરવાનું કામ માલિશથી થાય છે. તો ન્યુરોનની દ્રષ્ટિએ એને સ્ટ્રેન્થ આપવાનું કામ કરે છે. માલિશનું બીજું અગત્યનું કામ છે Lymphatic circulation ઇમ્પ્રૂવ કરે. જેમ કે લિમ્ફનું પગ નીચે લટકતા રાખી અને જે સોજા આવી છે ત્યારે વાસ્ક્યુલર હોય કે લિમ્ફેટિક હોય, આ બંને સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરે અને સોજા, એમાં આપણે રિવર્સ મસાજ કરાવીએ છીએ. તો રિવર્સ મસાજથી Lymphatic circulation ઇમ્પ્રૂવ થાય છે અને સોજા ઘટે છે.
આ જે રિવર્સ મસાજ આપણે ઓબેસિટીમાં વજન વધારે હોય એમાં કરાવીએ છીએ, તો એનાથી ફેટ છે ડિઝોલ્વ થાય છે અને વજન પણ ઘટે છે. તો લિમ્ફેટિક છે, ન્યુરોન્સ છે, vascular, muscular, even sleep pattern improve કરે છે. જેને આપણે પાંચ, સાત, પંદર સિટિંગ રેગ્યુલર કરાયા હોય તો એની રાતની ઊંઘ છે એ સારી થાય છે અને રાતની ઊંઘ સારી થવાના કારણે જેટલા પણ સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન, ઇન્સોમનિયાવાળી કન્ડિશન છે એ બધાની અંદર, ઇવન સાયકિયાટ્રિક કન્ડિશન છે, એ બધી જ કન્ડિશનની અંદર માલિશથી ફાયદો થાય છે. હોર્મોનલ બેલેન્સ કરવાનું કામ કરે છે, એટલે થાઇરોઇડ, પિચ્યુટરી, એડ્રિનલના જે હોર્મોન્સ રિલેટેડ જે ઇસ્યુ છે, જે સ્ટ્રેસના કારણે થયેલા છે, એ બધી જ કન્ડિશનની અંદર એનાથી ફાયદો થાય છે. સ્કિનની ડ્રાયનેસ તો ઓફકોર્સ ઓછી કરે જ અને લશ્ચર આપે, એ તો માલિશથી થાય જ, અને એની સાથે એન્ટી એજિંગ પ્રોસેસ જેવું પણ એનાથી કામ થાય છે. ઇમ્યુનિટી પણ ઇમ્પ્રૂવ કરે છે, એટલે આપણે એલર્જી કન્ડિશન છે કે ઇમ્યુનોલોજીકલ કન્ડિશન છે એમાં પણ રેગ્યુલર માલિશ એક કરાવીએ છીએ તો એનાથી ઇમ્યુનિટી પણ ઇમ્પ્રૂવ થાય છે. તો આ જે આપણો મસાજ છે, માલિશ છે, એને સાત દિવસથી લઈ પંદર દિવસ અને ત્રીસ દિવસ સુધી કન્ટિન્યુ કરી શકાય છે, બરાબર? આમાં ત્રીસથી પિસ્તાલીસ મિનિટ જેટલો સમય લાગતો હોય છે અને ઇન જનરલ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલથી લઈ અને પંચકર્મના ભાગરૂપે દરેકની અંદર આપણે માલિશ કરાવીએ છીએ. Thank you.